આપણે તો સવાર સવારમાં ખેતરમાં આવી ગયેલા, ઘાસ કાપવાનું જો આ બધું સાફ કરી. આજે તો બહુ ઘાસ એવું ગયેલું નહીં, જો આ કોટા બોટા બહુ હતું, કચરું બધું તે ખોતરી સાફ કરીને કાઢ્યું હોય ને ઘાસ. જો હજુ રોપવાનું બાકી છે આ જગ્યાએ. આટલી ચાર થઈ નહીં, જો આટલી ચાર થઈ, હજુ તો આ બધું સાફ કરવાનું બાકી, ગંધાતી બહુ થઈ ગયું.
ગંધા તો બહુ એટલે વાર લાગે.
તો બધું કાલે એક બે દાડા સાફ કરી દઈએ નહીં, પેલો ઘાસ તો ફરી કાપી લઈશું. જો આટલી ચાર થઈ ગઈ, હવે ચોખ્ખું કરીએ. આટલું તો ચોખ્ખું થઈ ગયું સરસ મજાનું.
વાબલે બહુ એટલે
આજ પોવાની વાર તો રોપી દઈએ નહીં નવું બીજું
વાબલી નહીં લાગી પણ બોલો એવું કહેવાય.
ઓબલ લેવું પણ થઈ નહીં. જો બાજી તો નાની નાની નીકળી ગઈ નહીં. તો ચલો આપણે જઈએ ઘેર, હવે થઈ ગયા ચાર, બીજી કાલે હવે નહીં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આપણે તો નહીં બે રેડી થઈ ગયા છે અને ઘાસ કાપીને પણ આવી ગયા છે. અને આ બાજુ તો જો
કીધું બોલાવ
જોડે કાકા અમને વાભાઈ કેરી વેચી દીધી છે તો પાડવા આવ્યા છે.
અહીંયા
જો કાકાના બાજુ કેરી પાડે છે અને કૃષ્ણ તાઈ બોલાવે. શું કહો અહીં આય. જો કૃષ્ણ તાઈ હચકે રમે. ચલો કૃષ્ણ મમ્મી પણ ગુડ મોર્નિંગ, જય માતાજી કહી દઈએ. અને આ બાજુ સરસ મજાના શુક્ર દાદા ઉજી ગયા છે. પતી ગયું કોમ? તો જો કૃષ્ણ મમ્મી તો વારી જોડીને કમ્પ્લીટ કરી દીધી છે. હજુ વાહન એવું બાકી નહીં.
વાસણ ગહાડી લઈને હવાનું જીધું.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમારા બધા મિત્રોનું સ્વાગત છે. આપણે તો વાસણ ઘસવાના છે, તો વાસણ ઘસી કરીએ.
કપડાં બાકી નહીં.
કૃષ્ણના કપડાં બદલી કાઢીએ. હા,
તો ચલો ફોર્મમાં જવાનું છે અને કૃષ્ણ આવી ગયા છે.
કેરીઓ મસ્ત પાડે ને.
કિશોર ગુડ મોર્નિંગ, જય માતાજી.
કઈ ગયેલો બેટા? હમ શોકણ મટી ગયું, મટી ગયું. હું શોકણ મટી ગયું, મટી ગયું કે
શું કહું બોલ, શું ખાવું? ખીચડી ખાઈએ? કેરું નહીં ખાવું? કેરું હા જો ભાઈ બગડી છે કેરું દ્રાક્ષ ખાઈ જજે, ખાઈ હોય તો
દ્રાક્ષ, દ્રાક્ષ ધોઈ કાઢું હેડ લે. કીશું લે દ્રાક્ષ ધોઈ હેલો.
ભાઈ બગડી જાય નહીં લાગે, ડાઘા પડી જાય કેરો. જો એ ધોઈ નાખવાની.
હું ધોઈ જ કાઢું.
કઈ ગયેલી તું? હું આમ ચાર ના દેખાતી નહીં.
લે લે
હે એ અચકી નથી ઘરમાંથી
પાણી લાવી દો હેલો.
ધોવાની બી ટાઈમ ના ખવાય. જ્યાં મમ્મી ધોયા લાલ દે. એ કેરું એક કાલે પેલા જમીને ખાઈ જાય, બગડી જશે.
અને બગડેલી નાખી દે અમુક અમુક આયા હરેલી.
હું જઉં ફોર્મમાં તા પછી ફોર્મમાં ટ્રેક ઉતારી હો ને. તો ચલો આપણે તો ફોર્મમાં જઈએ અને ધોયા જ હોવ હોવ.
તું કેવું ખાવ ખાધી દે
તો ચલો આપણે જઈએ ફોર્મમાં.
હે તાર આવું
હું કહા
ઉડી જો કીસુડી ઊભો ના ઊભો ના.
ફોર્મમાં ફોર્મમાં જવું બેટા. શું કામે હું જા હું તો રમ ઘેર હો ને. બધી ના છૂટી પાડ દે.
એને ધોયા લઉં જો. તો ચલો આપણે ફોર્મમાં જઈએ. ચલો જમવાનો ટાઈમ તો થઈ ગયો છે, આપણે જઈએ છીએ ઘરે હવે. તો જયમીન પણ પાછળ પાછળ આવે ને. જયમીન કઈ હેડે આપણે જમવા માટે? નહીં, ખાવાનો ટાઈમ થઈ ગયો કે ના? તો ચલો જમીન ફટાફટ પાછા દસ પંદર મિનિટમાં તો જઈએ છે ઘરે જ છે રસ્તામાં. તો જો આ બાજુ સરસ મજાના ઘરમાં આવેલા ફૂલ આવ્યા છે, જો પીળા પીળા સરસ મજાના, બહુ જ ફૂલ આવવાના ખબર હજી તો જબુ. જો તો તૈયારી જ છે, મોર આવી ગયો છે. પેલી બાજુ બહુ આવ્યા ફૂલ જો ઘરમાં આલોના. હજુ આવવાના પણ જોવા જા, આ પણ ફૂલ સરસ મજાના છે. હા તો ચલો હવે જઈએ ઘરે. ગાઈ રહ્યા ગુલાબી કલરના મસ્ત છે. તો ચલો હવે જઈએ ઘરે જમવા માટે. ને જમીન જો જમીન બહુ ભૂખ લાગી, રમ રમાઈ હેડે નહીં એમ ભૂખ લાગી બહુ, અંગાતે નહીં કરતો. તો ચલો જઈએ ઘરે હવે. બસ બપોર થઈ ગયું છે ને આપણે આવી ગયા છે ઘરે જમવા માટે અને બનાવીશું આજે વઘારેલી ખીચડી સરસ મજાની.
તુવેરો હતી એટલે બનાવી સાંજની
જો વઘારેલી ખીચડી બનાવી અને રોટલા પણ છે. અને જો જયમીન તો ખીચડી ખાતો નહીં, તેના માટે શાક વાણ્યું થોડુંક પેલી બાજુ નહીં કઈ ગયો હોય.
કૂતરા માટે પેલા ગયા.
જો પેલા ગયા ગયો ખીચડી આપણને પીતા આવ્યો કે ના આવ્યો જયમીન? તો ચલો જયમીન તો આવે છે તો ખાશે ભાઈ. આપણે ફ્રેન્ડ્સ સાંજ તો થવાય છે ને આપણે ચાલુ કરી દીધું છે ગાર્ડન સાફ કરવાનું. પેલી બાજુ બધું સાફ કરી દીધું છે જો આ બધી. અને જયમીન ગયો છે પાણીની બોટલ આવે મમ્મી હતું ઠંડી, તો જો લઈને નીકળ્યો છે, પાછો ગયો ખબર નહીં શું ભૂલી ગયો. અને આપણે તો જો આટલા બધી સાફ કરી છે અને જ્યાં બાકી છે તો જો લાલ ફૂલો કેટલા બધા પડ્યા છે, હજુ બધા વારવાના છે. તો નકરા લાલ ફૂલા ફૂલા થઈ ગયા છે ઉપર તો. તો ચલો ફટાફટ વારી લઈએ આપણે તો. અને કિચનમાં હોય તો કાલનું નીંદવાનું બાકી છે, શાકભાજી ભીંડા એવું યાદ હતી ચાલુ થઈ ગયું છે નીંદવાનું. તો ચલો તમને પણ બતાવી દઉં એ રહીને છેટે રહીને. જો પેલી બાજુ નીંદવાનું ચાલુ કરી દીધું, પતી ગયું નીંદવાનું? કિચનમાં હોય તો ન્યાદે હે પેલી બાજુ ન્યાદી લે ને આપણે આપણું કામ કરતા રહીએ. અને જો આ બાજુ તો સૌરવ બતાડેલા એ પ્રમાણે આ બાજુ સરસ મજાના ગુલાબી ફૂલ આવી ગયા છે. અને આ બાજુ સુરત દાદા હાથમાં આવ્યા છે જો. તો ચલો આપણે ગાર્ડન સાફ કરી લઈએ, આટલું બાકી છે તે પાણી લઈને આવે જમીન પી લઈએ થોડુંક. સરસ મજાનું લોકેશન લાગે હતું તો.
લે પાણી ઠંડુ હે, એક બોટલ તો પડેલી જમીન જમીન તો હવાના ટેટા લઈને ફરે નહીં જમીન. જો કૃષ્ણા તો પેલી બાજુ જીનલને બે ઊંઘી રહ્યા હે અને આ બાજુ તો રોટલી એવું બનાવવાનું ચાલુ થઈ ગયું છે બહાર ચૂલે. ચમ ચૂલા ઉપર
ગરમી લાગે ગેસ પર.
મને ગરમી લાગે હતી. આ મીનાક્ષી બે બહાર બનાવે રોટલી નહીં.
મીનું મકું બનાવવા લાગે, એમને ખાઈ લીધી હોય એટલે ખાવાનું બાકી.
હમ આપણે તો નવ વાગવા આવ્યા.
ગેસ પર શાક, ગેસ પર શાક મૂક્યું બટાકા.
બટાકાનું શાક મેળવી હે. કાંજરી ગામમાં ગયેલા મોડું થયું નહીં.
હા, ખાઈ બહાર જ બેસીને જ.
હા, બાર ગયું લાગી.
ઓ બધા બહાર જ ખાઈ ગરમીમાં,
ગરમી લાગે તો રહેવાતું નહીં મળે નહીં જઈ.
એટલા તો સ્પેશિયલ ગોરો કાલ બહાર લગાવ્યો.
હજુ અહીં લગાવવાનું એટલે અબાજ પણ કેરીઓ પડે હતા એટલે
હજુ ગોરો નજીક લાવવો પડશે. આ ઓબે લટકાવી દઈશું.
આઈ લટકાવવાનો લે.
જય મીન
કઈ
આ આઈ લટકાવી.
ઓકે શું પપ્પા અલે કાલ આપણે ખાવા બેઠા હતા, વાગો લાવી હતી મીનુ ઉપર અને મારા ઉપર કેરીઓ પડે તો ખાતા ખાતા આવી જઈ ડીશ લઈ.
તે લટકાવી દઈશ. કાલ ખા બેઠા તા પડતી કેરીઓ. તો ચલો આપણે તો નાહવાનું છે તો નહીં લઈએ, પછી તોડી રોટલી થઈ એટલે ખાઈ લઈએ નહીં.
શાક ચડી જાય.
તો ચલો નહીં લઈએ. ફાઇનલી ખાવા તો થઈ ગયું છે. જો આ બાજુ બટાકાનું શાક છે, બપોરની ખીચડી અને રોટલી પણ ગરમ ગરમ બની ગઈ છે.
દૂધ ગરમ
અને જમીને તો આવી ગયા છે બેસ જમવા માટે નહીં જમીન
લાકડી રોટલી
કોઈ પપ્પા મને દે.
બરાબર. શું આલું? અને પેલી બાજુ જો ચૂલા મૂકી છે દૂધ ગરમ કરવા, ધૂણું થયું નહીં બરાબર.
હો હોલે મને દે.
હે કૃષ્ણા તો ફોન જોવો હે, ફોન જોવાની પેલા ખાઈ લેવાનું બે ટાઈમે.
રમણ વાટકી શાક
અને આ બાજુ કૃષ્ણ મમ્મી બેસી નહીં.
હોલે
તો ચલો ખાઈ લઈએ આપણે તો.
કાઢો.
હો પપ્પા.
હા.